હરણી બોટકાંડમાં મૃત્યુ પામેલા 12 નિર્દોષ બાળકો અને બે શિક્ષિકાની દ્વિતીય વાર્ષિક પુણ્યતિથિના દિવસે પ્રજ્ઞાચક્ષુ એસોસિએશન દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આજથી 2 વર્ષ પહેલા 18 જાન્યુઆરીની મોડી સાંજે વડોદરાના ઇતિહાસમાં કાળી રાત બની ગઈ હતી, કારણ કે તે દિવસે ભ્રષ્ટાચારીઓએ 12 માસૂમ બાળકો અને બે નિર્દોષ શિક્ષિકાઓના જીવ લીધા હતા. આજે 2 વર્ષ પછી પણ એ ભ્રષ્ટાચારના આરોપીઓ હરણી લેક ઝોનની પાળ પર બેસીને રાક્ષસી અટ્ટહાસ્ય કરી રહ્યા છે અને સરકારના વચન છતાં તે ચમરબંધીઓ છૂટી ગયા છે. હરણી લેક ઝોનની એ દુર્ઘટનાથી આજે પણ વડોદરાવાસીઓ યાદ કરતા ધ્રુજી ઉઠે છે. માસૂમ બાળકો અને શિક્ષિકાઓના મોત પછી સરકારે વાયદા કર્યા હોવા છતાં આરોપીઓને 2 વર્ષ પછી પણ સજા મળી શકી નથી. ઉલટાનું આરોપીઓ સરકારી કાર્યક્રમોમાં હાજર રહેતા પણ થઈ ગયા છે. બીજી તરફ શાળા સંચાલકોની બેદરકારી સ્પષ્ટ હોવા છતાં તેમની સામે કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. સુઓ મોટો અરજી કરવામાં આવી હતી, તેમાં તત્કાલીન કમિશનર વિનોદ રાવ તથા કોર્પોરેશનના અન્ય અધિકારીઓ પર કોર્ટની ટકોર બાદ પણ કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. પીપીપી મોડેલથી હરણી લેક ઝોન સંભાળનાર કોટિયા પ્રોજેક્ટના ભાગીદારો પર પોલીસ અને સરકાર મહેરબાન હોય તેમ લાગી રહ્યું છે. વળતર માટે પીડિત પરિવારો દ્વારા લાંબી લડત બાદ વળતર ચૂકવવામાં આવ્યું, પરંતુ કોટિયા બંધુઓ દ્વારા સુપ્રીમ કોર્ટમાં અપીલ દાખલ કરી સ્ટે લાવવામાં આવ્યો અને ફક્ત 25% વળતર ચૂકવવામાં આવ્યું છે. આરોપીઓ તો છૂટી ગયા, પરંતુ કોઈ પણ સરકારી કાર્યક્રમ હોય, વડાપ્રધાન, મુખ્યમંત્રી, ગૃહમંત્રી કે કોઈ રાજનેતા આવે ત્યારે પીડિત પરિવારને પોલીસ મોકલી ઘરોમાં નજરકેદ કરવામાં આવે છે. તેની વિરુદ્ધમાં પાછલા મહિનાઓમાં બોટકાંડના માસ્ટર માઇન્ડ ગોપાલ શાહને કોર્પોરેશનના કાર્યક્રમમાં બોલાવવામાં આવ્યો છે.
નહીં બેટા, પણ સાંજે આ બનાવ બન્યો એટલી ખબર છે, બરાબર? આ સવારના આયા કે બપોરે આયા, કેટલા વાગ્યા ખબર નહીં. ઓકે.
2 વર્ષ વીતી જાય કે વર્ષો વીતી જાય, એ દિવસ હજુ કોઈ દિવસ અમારાથી ભૂલાતો નથી. આજે 2 વર્ષ વીતી ગયા, પણ અમને રોજ જ યાદ કરીને અમે બાળકોને રડીએ છીએ અમારા.
ન્યાય નહીં મળ્યો.
ન્યાય નહીં મળ્યો કોઈ પણ જાતનો, અને કોઈ સ્કૂલ તરફ તો કોઈ પણ જાતની એક્શન લેવામાં હજુ સુધી આવી નથી. શાળા સામે કોઈ પણ એક્શન લેવા નથી અને શાળાના સંચાલકને તો કોઈ પણ પ્રકારની પસ્તાવો જ નથી, એને કોઈ પણ પ્રકારની લાગણી જ નથી અમારા બાળકો માટે.
શું કહેશો, આજે આ મુખ્યમંત્રી પણ વડોદરા શહેરમાં આવી રહ્યા છે, તો શું કહેશો? જ્યારે ગયા હતા આ લોકો ત્યારે મુખ્યમંત્રીએ કીધું એજન્ડો બનાવીને આવ્યા, આજે શું છેલ્લી રજૂઆત કરશો 2 વર્ષ?
મુખ્યમંત્રી જ્યારે ઘટના બની ત્યારે આવીને આશ્વાસન આપીને ગયા હતા, એ બધાને દેખાડો કરવા માટે જ આવ્યા હતા. પછી એમને કોઈ પ્રકારની કોઈ એક્શન કે અમારા પ્રત્યે કોઈ જાતની લાગણી એમને છે નહીં, નહીં તો એ પ્રકારનો એ શબ્દ વાપરત જ ના. એમને આજે અમારા દુઃખમાં આટલા વર્ષો, 2 વર્ષ વીતી ગયા, એમને અમારે આશ્વાસન આપીને ગયા તો એમને અમારા માટે જોવું પડે કે ભાઈ એ લોકોનું કેસમાં શું છે શું નહીં, એના જગ્યાએ એવા શબ્દ વાપરીને જતા રહ્યા.
લાગે તમને ન્યાય મળશે બેન?
આ 2 વર્ષથી તો કશું થયું નહીં, હજુ આગળ શું ખબર કેટલા વર્ષો વીતી જાય ન્યાય મળતા મળતા.
આપણા જ વિસ્તારમાં તમે રહો છો, તૈયર બાળ વિકાસ મંત્રી ગુજરાત રાજ્યના છે, તે પણ નથી આવ્યા, શું કહેશો તેમને?
આ જે દિવસે ઘટના બની એ દિવસે બધા કાર્યકર્તા, બધા નેતાઓ આવીને ગયા, એ ખાલી દેખાડો જ બધાને મીડિયા સામે ને બધાની સામે. એ પછી કોઈ પણ નેતા કે કોઈ એવું નથી કે આ પૂછવા આવ્યું હોય કે શું છે શું નહીં, શું તમારી હાલત છે, કોઈ જોવા નથી આવ્યું. એક માત્ર આશીષ સર અને હિતેશ સર એ જ છે કે આજ સુધી અમારી જોડે દરેક પરિસ્થિતિમાં ઊભા રહ્યા છે.
આજે 2 વર્ષનો સમય પૂરો થયો. આ 24 મહિના જે વડોદરા શહેરના 12 બાળકો અને 2 શિક્ષિકાઓ તંત્રના પાપના કારણે, ભ્રષ્ટાચારના કારણે આ તળાવમાં ડૂબીને મોતને ભેટ્યા. આજે એ દિવસ છે કે એ માતાઓએ સવારમાં પોતાના બાળકોને હોંશે હોંશે તૈયાર કર્યા હતા. એ માતાઓ નથી જાણતી કે હવે આ છેલ્લો વાર હું મારા બાળકને તૈયાર કરું છું ને ફરી એ પાછું નથી આવવાના. જ્યારે રાત્રે એમની લાશો ઘેર આવે છે ત્યારે આ વડોદરા શહેરના નાગરિકોને ખબર પડે છે કે આ પીપીપી મોડલથી કરેલો સૌથી મોટો તંત્રનો ભ્રષ્ટાચાર છે. આ 12 બાળકો જતાં જતાં આ કરેલો ભ્રષ્ટાચાર, અબજો રૂપિયાની, કરોડો રૂપિયાની આ મિલકત જે પાણીના ભાવે તંત્રએ ભ્રષ્ટાચારથી કોન્ટ્રાક્ટરોને સોંપી દીધી, જે ઉજાગર કરીને ગયા છે, ત્યારે એ બાળકોના પરિવારોને ન્યાય તો મળ્યો નથી. પીડિત પરિવારની જગ્યાએ એ લોકો કોઈ મોટા ગુનેગાર હોય એમ જ્યારે પણ કોઈ આવે નેતા ત્યારે એમને ઘરમાં નજરકેદ કરવા. અને નવું હવે તો તંત્ર અને રૂલિંગ પાર્ટી એવું શીખી છે કે જે આ આખા કેસનો માસ્ટર માઇન્ડ ગણાય છે, જેને માસ્ટર માઇન્ડ પોલીસે ગણ્યો છે, એને પણ હવે આમંત્રણ આપે છે. હયાત હોટલમાં આમંત્રણ આપે, પતંગોત્સવમાં આમંત્રણ આપે, એમનું ભાજપનો કાર્યાલયનો ત્રીજો ચોથો માળનું ઇન્ટિરિયર બનાવવા માટે એને નિમણૂક કરે. એટલે આપ સમજી શકો છો કે આ કયા પ્રકારે આ શહેરમાં આ રૂલિંગ પાર્ટી કામ કરે છે. બીજી મહત્ત્વની વાત કે આ એક વડોદરા શહેર એવું છે કે જ્યાં નાગરિકો ભ્રષ્ટાચારનો ભોગ બને છે. હજુ મહિનો પણ નથી થયો, ખુલ્લા ગટરમાં એક વ્યક્તિ પડીને મરી ગયો, એનો આખો પરિવાર રજળી ગયો. આ શહેરની અંદર ડોર ટુ ડોરની ગાડીથી કચડાઈને બાળકો મરે છે, જોય ટ્રેનથી અથડાઈને મરે છે, પૂર આવવાથી ડૂબીને મરે છે, ખાડા ટેકરા ભૂવાથી લોકો મરે છે, ગાયથી અથડાઈને લોકો મરે છે. અને આ ભ્રષ્ટાચારથી તમે જુઓ કે આ બોટકાંડમાં 12 બાળકો ડૂબીને મરી ગયા, 2 શિક્ષિકાઓ મરી ગઈ. ત્યારે 2 વર્ષ પછી પણ માનનીય મૃદુ ને મક્કમ મુખ્યમંત્રી જે સ્પેશિયલ એજન્ડા, જે બે માતાઓને કહેવામાં આવ્યું હતું કે તમે કોઈ એજન્ડાથી આવ્યા છો, સાહેબ એમનો કોઈ એજન્ડા નહોતો ને આજે બી એ જ એજન્ડા છે કે એમના મૃતક બાળકોને ન્યાય મળે, અને એ ન્યાય માટે આજે પણ આમ તેમ ભટકે છે. 2 વર્ષ પૂરા થયા, ન્યાય મળ્યો નહીં. વળતર માટે ખૂબ લાંબી લડાઈ લડી, વળતર ના મળ્યું. હોશિયાર કોટિયા બંધુઓ એમની પાસે પૈસા છે એનો ઉપયોગ કરીને છેક સુપ્રીમ કોર્ટ સુધી ગયા, જ્યારે આ ગરીબ બાળકો પાસે, એમના પરિવાર પાસે સુપ્રીમ કોર્ટ જવાના રૂપિયા નથી. અને જે 35 લાખ રૂપિયા વળતર નક્કી કરવામાં આવ્યું હતું એ વળતરની જગ્યાએ આજે 25% જ વળતર, અને કોઈનું બાળક મારી નાખો, વળતર પણ તમે ઇન્સ્ટોલમેન્ટથી આપો, એ કેટલી હદે ન્યાય છે? એટલે હું ચોક્કસ કહીશ કે આ વડોદરા શહેરની મહિલાઓ આ બધું જોજો. આવનારા દિવસમાં જ્યારે તમે બટન દબાવવા જાઓ તો લાગણીવશ થઈને નહીં, પણ આ બાળકોને ન્યાય મળે. કારણ કે આ વડોદરા શહેરમાં હવે મહિલાને બાળ વિકાસ મંત્રી છે, આ વડોદરા શહેરમાં મહિલા મેયર છે, છતાં પણ આ વડોદરા શહેરની મહિલાઓ ન્યાય માટે 2 વર્ષથી ઝંખી રહી છે. એટલે હું ચોક્કસ કહીશ વડોદરાની સંસ્કારી જનતાને કે આ બધું જોજો અને સમજજો.
દુનિયા માટે 2 વર્ષ થયા છે. અમારા માટે તો એ આજનો દિવસ એવું લાગે છે કે આજે જ આ ઘટના બની છે. મારું એટલું જ કહેવાનું છે કે જે ઘટના જેના બેદરકારીના લીધે બની છે, આ બધા તંત્ર હોય કે તંત્રના લાગતી અધિકારીઓ હોય કે પછી ઇલેક્શનવાળા હોય કે સ્કૂલના સંચાલકો હોય, આ બેદરકારીના લીધે આ ઘટના બની છે. છતાં તમે જોતા હશો કે એ કોઈ પણ લોકો અમારા કેસમાં અમારું સપોર્ટ કરતા નહીં.
આટલા 2 વર્ષ મને લાગે તો હવે સરકારને લાગવાનું.
2 વર્ષથી અમને ન્યાય મળતું નહીં અને હવે એવું લાગે છે કે હવે વર્ષો પણ વીતી જશે તો પણ અમને ન્યાય મળશે જ નહીં. કારણ એ લોકોને, સત્તાધારી લોકોને ખાલી સત્તાનું, પૈસાનું ને બધાનું મોહ છે. તમે જોઈ શકો છો, અમે અમારા બાળકોને શ્રદ્ધાંજલિ આપવા આવે તો પણ પોલીસનું કેટલી બધી ટીમ અહીંયા છે, બરાબર?
2 વર્ષથી ક્યાં અમારા માટે તો કાયમી દીકરીઓ હતી.
અરે જ્યારે સ્કૂલ પ્રશાસન હોય કે બધા અધિકારીઓ હોય, હાઈકોર્ટ ઓર્ડર કરતી હોય કે એ લોકો ગુનેગાર છે, એમના પર એક્શન લો, છતાં એના પર એક્શન ન લેતા, એના ઉપર કોઈ કાર્યવાહી નહીં કરતા એ પીડિત પરિવારોને હેરાન કરે છે.
આજના દિવસ એ દિવસ જ લાગે કે જાણે આવી જ ઘટના બની હોય એમ. એટલે 2 વર્ષથી અમારી માટે કોઈ કશું કર્યું નહીં, કોઈ જાતની અમારી માંગ પૂરી પણ નહીં થઈ, અમને કોઈ જાતનું કંઈ સાડા સામે કે કોઈ પણ કામ નથી ચાલુ કરતા, તો અમારી આ માંગણી હતી.
વારે ઘડી એ પોલીસવાળા તંત્રના એક્શનથી અમે હેરાન કરે છે.
અમારી માંગ એ છે કે અહીંયા સરકાર સારું પગલાં
તો તમે જોઈ શકો છો, તંત્ર ખાલી પીડિતો માટે અને જનતા માટે નથી, એ ખાલી એમનું પોતાની રોટલી શેકવા માટે સત્તા ઉપર બેસેલા છે.
અને એને પણ કેસમાં દાખલ કરવામાં આવે. કોઈ પણ જાતના કોઈ પણ ગવર્મેન્ટ તરફથી કે કોઈ પણ એમના તરફથી એના પર કોઈ જાતનું એક્શન પણ અમે લેવામાં 2 વર્ષ થયા અને એ સંચાલકને પણ અમારા બાળકો માટે કોઈ પણ જાતની લાગણી
2 વર્ષથી કોઈ પણ કાર્યક્રમ હોય, કશું ફંક્શન હોય તંત્રનું, તો અહીંયા પીડિત પરિવારના ઘરે પોલીસ બેસાડીને ગોપાલ શાહ હોય કે વિનોદ રાવ હોય કે પછી પરેશ શાહ હોય, એને એ લોકો ઇન્વાઇટ કરે છે.
દીકરી હતી મારી 8 વર્ષની, નેન્સી
જ્યારે હાઈકોર્ટ એમને ગુનેગાર તરીકે જામીન ઉપર છોડે છે, છતાં એમને એ લોકો ઇન્વાઇટ કરે છે અને અમે પીડિત થઈને અમારા ઘરે પોલીસવાળા બેસાડી છે.
યાદ કરે, રોજ જ યાદ કરીને અમે તો નહીં ભૂલી તો બધાને બાળકોને રડતા જોઈને અમે કાયમ યાદ કરે. બધા બાળકો સ્કૂલથી છૂટીને આવે તો અમે રાહ જોઈએ કે અમારી છોકરી અમને આવવાની હતી.
એટલું બધું સારું ન્યાય એ તંત્ર અમારા જોડે કરી રહ્યા છે.
અને આજે 2 વર્ષ થઈ ગયા, કોઈ દિવસ પાછી નહીં જે આ જગ્યાએ આવીને અહીંયા આમ કે અમે અહીંયા કેટલા નાના મોટા મોટા અમારા અમને અમારી
તો અમે 2 વર્ષ શું, અમે આખી લાઈફ ટાઈમ અમે છોકરા પાસે બી જાય ને તો પણ એ લોકો અમે ન્યાય નહીં આપતા, કારણ કે ન્યાય માટે બેસેલા વ્યક્તિ 2 વર્ષ ન્યાય માટે લાવતા નથી, બરાબર? તો એ ન્યાય માટે નથી બેસેલા, એ ખાલી એ પોતાનો રોટલો શેકવા માટે બેસેલા છે. એટલે અમે ન્યાય માટે તો કશું જાણકાર જ નહીં કે એ લોકો અમને ન્યાય આપશે.
નેન્સી યુનિવર્સિટીમાં પણ ભણતી, ભણવામાં પણ, અને બધી જાતનો શોખ પણ એટલો હતા એને તૈયાર થવાનો બધા શોખ એના હતા.
એ તો આટલું સુધી કેસ અમારું ચાલ્યું, વળતર સુધી પહોંચ્યું, તો એ તો ખાલી હિતેશ સર છે અને આશીષ સર છે એના માટે પહોંચ્યું છે, નહીં તો એ લોકોને જનતાની તો કશું પડેલી છે જ નથી.
એના ફોટો, એના વિડીયો, એને એ મોટી થઈને ડૉક્ટર બનવાનો એ મોટી થાય
છતાં એ લોકો અમે સપોર્ટ કરે તો વારે ઘડી એ લોકોને પણ એ લોકો પોલીસવાળા હોય કે સત્તાધારી લોકો હોય એમને હેરાન કરે છે.
એ આટલા દિવસ એને સ્કૂલમાંથી આવ્યો કે એને થોડી કપડાં અને એના તેની જાતે એના બેગમાં એના કપડાં એના મૂકી દીધા અહીંયા આગળ સ્વિમિંગમાં નાહવા માટે એને કપડાં એની જાતે બેગ રેડી કરી.
અને એટલું જ કહેવાનું છે, જ્યારે તમે કાઇટ ફેસ્ટિવલમાં ગોપાલ શાહને બોલાવો છો, મોટા મોટા ફંક્શન કરો, ત્યારે તમે જ્યારે હાઈકોર્ટમાં ગુનેગાર તરીકે જોડાયેલા વ્યક્તિને તમે બોલાવતા હોય તો તમે જનતા માટે બેસેલા નથી, તમે ખાલી તમારા સત્તાધારી પક્ષ માટે અને તમારી રોટલી અને તમારો ફેમિલીનો ભવિષ્ય સુધારવા માટે બેસેલા છે.
અમને નહીં ખબર કે આ છોકરી છોકરાઓ આવશે નહીં, કે આ નહીં આવે. હું સવારમાં નીકળતી દૂર સુધી મને મારું બાઈક હતી તો મને ખબર નહીં કે હવે ભાગશે હવે એટલે આવે. જ્યારે એને અમે લેવા આવ્યા ત્યારે લાશ જ હતી.
કેટલી યાદ આવી રહી છે આજે છોકરાની? આ દિવસે કયો પલ એવો યાદ આવ્યો છે કે આજે છોકરાઓને યાદ આવે?
હોસ્પિટલમાં હોસ્પિટલ જાનવી હોસ્પિટલ પાસેથી અમે હમણાં આવ્યા તો અમને એવું થાય કે અમે ઉપર જઈને એકવાર
કયો એ પલ યાદ આવે છે આજે?
યાદ તો વારે ઘડી આવે છે.
જોઈ આવીએ કે પણ હજુ બી હશે નહીં એમ, એકવાર જોવા મળી જાય.
એટલું જે વ્યક્તિના જે દીકરીના મોઢું જોઈને મારી સવાર થતી હતી, એના નામથી મારી સવાર થતી હતી, એની વારે ઘડે યાદ થઈને મારી સાંજ આખો દિવસ થતો હતો. એ કોઈની બેદરકારીના લીધે અને કોઈનો પૈસા કમાવાના હવસના લીધે એની જાન ગુમાવી છે. એ દીકરીને તો યાદ મને વારે ઘડીએ આવે જ.